વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રી તરીકેના શાસન કાર્યકાળના ચોવીસ વર્ષ પૂર્ણ થતા રાજ્ય સરકાર દ્વારા વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે જે અંતર્ગત અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું અંકલેશ્વર નગર સેવા સદનના વિવિધ વિસ્તારોમાં નિર્માણ પામનાર આરસીસી રોડ તથા પેવર બ્લોકના કામોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય ઈશ્વર પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું આ બાદ શારદા ભવન ટાઉન હોલમાં પીએમ સ્વનિધિ યોજના હેઠળ ચેક વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો તો સાથે જ સફાઈ કર્મીઓને પણ સેફટી કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે અંકલેશ્વર નગર સેવા સદનના પ્રમુખ લલિતા રાજપુરોહિત ઉપપ્રમુખ ભાવેશ કાયસ કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ ચીફ ઓફિસર કેશવ કોલડિયા અંકલેશ્વર શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા સહિતના આગેવાનો તેમજ નગરજનો ઉપસ્થિત રહ્યા હતા આદરણીય પ્રધાનમંત્રીશ્રીના ગુજરાતના મુખ્યમંત્રી તરીકે સાતમી ઓક્ટોબર બે હજાર એકના દિવસે સફળ લીધા હતા ત્યારથી આ સુધીની વાત કરીએ પચીસ વર્ષ ચોવીસ વર્ષમાં અનેકવિધ ગામડું હોય કે શહેર હોય એમાં કામો થયા છે ત્યારે આ સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર એક વિકાસ સફળ તરીકે ઉજવણી થઈ રહી છે દરમિયાન નગરપાલિકા દ્વારા પણ આજે અહીંયા બે કરોડ વીસ લાખના બ્લોક પીરિયા આશી રસ્તાના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે સાથે સાથે ચેક વિતરણ પણ કરવામાં આવ્યા છે અને જે સફાઈ કામદારો છે એ લોકોને સેફ્ટીની કીટ અને એમના પોતાની સારવાર માટે પણ મેડિકલ ચેકઅપ માટે કા કામગીરી કરવી ત્યારે આવનારા દિવસોમાં અંકલેશ્વર અનેક ક્ષેત્રે વિકાસ થઈ થઈ રહ્યો છે જે મુખ્ય રસ્તો હતો એ મુખ્ય રસ્તો વર્ષોથી જે ખાબર ખૂબર હતો એને પર પાંચ કરોડ અને પચીસ હજારના ખર્ચે પર ખાત ખાતમુહૂર્ત કર્યું છે અને એની ઉપર કામગીરી શરૂઆત થઈ છે એ ટૂંક સમયમાં એ રસ્તા બનીનેથી ગામના લોકોને સારી સુવિધા પ્રાપ્ત થવાની છે